તારી યાદ બહુ આવે, લાડ રે લડાવે, મારી જાણે જશો માનો જાયો, મા તારા પાલવના છાયા જેવો મા મન બીજે મળશે નહીં મોને સાયો. એટલે ભૂલો ભલે બીજું બધું સાહેબ, મા બાપને કદી ભૂલશો નહીં. શું કામ? જો કે કલા મારે રજૂ જ કરવી છે ને આજ તો કરવી જ પડશે. ભાઈબંધ મિત્રતાના, મિત્રતા કેવા હોય બાપુ? ભાઈબંધ તો સુદામા અને કૃષ્ણ સાહેબ. આજ ભાઈબંધી દલસુખભાઈ છે ને, કાયમના માટે મેં એની દુકાને બે હતા, પણ મેં એમ કીધું ગમે તેવો પ્રસંગ થાય ને અડધી રાતે છે ને તો એમાં એને ઊભા રહી જાઉં. એ મિત્ર માટે એક કડી બોલી, શું કહે? સુદામા જે કાનુડાને આવું કહેશે રે, ભાઈબંધી કાનુડા. ભાઈબંધ રાખો તો સારો રાખો, આવી રીતે કાંઈક કામમાં આવે. હજી દલસુખભાઈના લાઈમાં બોલું છું, અડધી રાતે કાંઈ પણ આપણા વિશે કામ થાય, કદાચ લાખથી 2 લાખ 4 લાખ ફી થાય તો દલસુખભાઈ માટે કાંઈ નથી, એ પાકું છે. શું કામ? માણા માણામાં ફેર હોય સાહેબ. બાકી એ તમને કીધું, મારા પરિવારમાં હું ઘરે પ્રોગ્રામ હોય તો હું ન જાઉં, પણ આવા ભાઈબંધ આવા આંગણાની અંદર જવું હોય ત્યારે વધારે સમય ન લેતા બાપુ એક ભજન બોલવું છે. જો કે સમય નથી છતાં એક બોલી નાખું અને પછી મારે થોડાક અવાજ સંભળાવીને આપણે બહેનોને સાંભળવા છે. શું કામ? આ ભજન મને બહુ પહેલાથી ગમે છે એટલે, અને હમણાં વાગતું હતું એટલે એક ભજન બોલી પછી થોડાક અવાજ સંભળાવી આનંદ કરીને મેં વાત કરીને, હું એટલા માટે બાપુ કલાકાર નહોતો બનવું, પણ શીખ્યો હું લ્યા વીઆઈ ગયા પછી સોસાયટીમાં નામ ન રહે ને એવી જિંદગી નહીં જીવે, થોડુંક જીવું પણ માણસ યાદ રાખવો જોઈએ. એટલે ધણી તારા નામનો રે પાટ રે મંડાણો રે, ધણી તારા નામનો રે પાટ રે મંડાણો રે, પાટ રે મંડાણો રે. જળહળ જોતું દરસાણી, જળહળ જોતું દરસાણી, એ માણા રાત રે નર રે એ નુગરાની હારે, મેડલો ના કરીએ રે, મેડલો ના કરીએ રે. વિશ્વ.